સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના આજવા રોડ પર આવેલ એકતાનગર વોર્ડ નંબર 5માં સ્થાનિકોનો રોષ ફાટી નીકળ્યો.
હાય કોર્પોરેશન હાય હાય, હાય કોર્પોરેશન હાય હાય, હાય કોર્પોરેશન હાય, કોર્પોરેશન હાય, કોર્પોરેશન.
વડોદરા શહેરમાં આવેલું આજવા રોડ એકતાનગર 5 નંબર વોર્ડમાં રજૂઆત કરવા છતાં પણ સ્થાનિકો રોષે ભરાયા. કોઈ નિરાકરણ ન આવતા આખરે મીડિયાનો સંપર્ક સાધ્યો. વડોદરા શહેરના આજવા રોડ પર આવેલ એકતાનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત અને અપૂરતું પાણી મળવાની સમસ્યા ચાલી રહી છે. સ્થાનિક રહેવાસીઓ અનેક વખત વોર્ડ કચેરીમાં રજૂઆત કરી હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતા હવે લોકો રોષે ભરાયા છે. સ્થાનિકોએ અંતે મીડિયા સાથે સંપર્ક સાધ્યો અને પોતાની સમસ્યાઓને જાહેરપણે રજૂ કરી. હવે તંત્ર દ્વારા તપાસ શરૂ કરાઈ છે, પરંતુ હજુ સુધી કોઈ ચોક્કસ પગલાં લેવામાં આવ્યા નથી. રહેવાસીઓની સ્પષ્ટ માંગ છે કે તંત્ર તાત્કાલિક પાણીની વ્યવસ્થા સુધારે, યોગ્ય ફિલ્ટરિંગ અને પુરવઠાની વ્યવસ્થા કરે.
અમે વોર્ડ નંબર 5માં અમે જઈને કમ્પ્લેન બહુ વખત કરી છે. અમે લોકોએ ગટરની કમ્પ્લેન છે, પાણીની કમ્પ્લેન છે, બહુ બધી, એ બધી દૂર થતી નથી અમારે ત્યાં. અમે લોકો અહીંયા કમ્પ્લેન કરી કરીને થાકી ગયા છે. અમારી ચપ્પલો ઘસાઈ ગઈ છે વોર્ડ નંબર 5માં જઈ જઈને. અહીંના જે કોર્પોરેટર છે એ બધા કોઈ અમારી અરજી લેવા માટે સાંભળતા નથી. એ લોકો, અમે ત્યાં જઈએ છીએ, કમ્પ્લેન કરાવીએ છીએ, એ લોકો આવતા આવે છે, કરીને જતા રહે છે. એ વસ્તુ પાછી જ અહીંયા થઈ જાય છે. અહીંનું રોડ ખરાબ છે, અહીંના છોકરાઓ બીમાર થઈ જાય છે પાણીના લીધે, પણ આ લોકો સાંભળતા નથી. આ અમે
જે તમારી સમસ્યા કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ અમારી સમસ્યા 3-4 મહિનાથી એવી ને એવી જ છે. 2-3 વાર આ લોકો આવીને ગયા છે. અમારી કમ્પ્લેન પણ છે અમારી પાસે, મેસેજ પણ છે, એ આવીને જોઈ લે.
ત્યાંના અધિકારીઓ શું કહે છે તમને વોર્ડમાં જાઓ તો તમે વોર્ડમાં ત્યાંના
અમારા ત્યાંના અધિકારી કહે છે કે કામ થઈ જશે, થઈ જશે, પણ થતું નથી અહીંયા કામ. કોઈ પણ કામ થતું નથી અહીંયા.
સ્થાનિક કોર્પોરેટરને તમે રજૂઆત કરી છે?
રજૂઆત લેખિતમાં આપી છે અમે લોકોએ. લેખિતમાં રજૂઆત છે, ત્યાં અમારા રજિસ્ટરમાં નંબર છે, મોબાઈલ નંબર છે, લખેલા છે. એ લોકો ચેક કરે, આવીને તમે જોઈ લેજો એકવાર.
તમે ક્યાં ક્યાં કમ્પ્લેન કરી છે?
અમે વોર્ડ નંબર 5માં કરી છે કમ્પ્લેન્ટ. હવે કશું કામ નહીં થાય તો અમે પછી મોટી ઓફિસે જઈશું.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી છે કે અહીંયા કામ થવું જોઈએ બસ.
આપનું નામ?
દીવાન મુસ્તફા.
અમારી એ સમસ્યા છે, આજવા રોડ એકતાનગર મદીના મસ્જિદ, બાર બાર અમારી ગટર ભરાઈ જાય છે. અમે ભાડા નાખીએ છીએ, અરજી આપે છે, આવે છે સલિયા લઈને, બરોબર સાફ કરતા નથી, જતા રહે છે. 5 નંબરમાં બાર બાર અમારા રિક્ષા ભાડા જાય છે અને અહીંયા ગટરનું એકલું નરક તીરે છે, પાણી તીરે છે. અમારા ઘરના છોકરા માંદા છે, અમારો આદમી માંદો છે. અમારી ડેલીમાં અંદર પાણી તમે આવીને જુઓ ને અમારો કોલેરો બી ફેલેલો છે બાળકનો. અમે બહુ આ એક મહિનાથી છે.
જી, આ તમારી સમસ્યા કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
અમે કંટાળી ગયા છે. અમે વેરું ભરીએ છીએ, અમે લાઇટ બિલ ભરીએ છીએ, અમે ઓટલો લેવા આવે છે તો ઓટ આપીએ છીએ. બાર બાર અમારી ફરિયાદ સુનતા કેમ નથી? આ અમારી નહીં સુને તો પછી અમે આગળ વધીશું
તમારા આગળનું પગલું શું લેવામાં આવશે?
ને ગાંધીનગર તક પહોંચીશ, કમિશનર તક પહોંચીશ. આ 2 દિવસમાં સાફ થવી જોવે ને ગાડી આવી જોવે. સલિયાસી ગટર થતી નથી.
આ કોઈ રોગચાળો ફાટે તો?
ફાટેલો છે રોગચાળો. આવડે કાલે જ એક છોકરી 3 વર્ષની મરી ગઈ. અમારા ઘરમાં મારા બનેવી માંદો છે, જાજરૂ અમિતમાં મારો છોકરો છે. આ નાના નાના મારા બાળકો કોલરા, ડેન્ગ્યુ બુખારો ચડે છે.
વારી વારી અમે જમનાબાદ જઈએ છીએ, કોઈ અમારું ધ્યાન આપતું નથી.
આપનું નામ?
તાહેરા પઠાણ.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.